હજી તને કહું વરી જતો પાછો સમજ.
એ લઈ બાપા ફાડી નાખશે. કહી દે કે યુ દેશ કલ્યાણ.
આ એમ કે મારા બાપા એ ખાલી ફાડી નાખે પાછું વરું તો.
વાંધો ના, આ જગ્યાએ જાય રેડી છે.
વાહ વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન કે.
Bye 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 bye.
તો ફાઇનલ અમે છે ને વરાજાને ટૂંકમાં માંડવે લઈ જાવ છે. માંડવે તો લઈ જાવ તો ત્યાં વરાજાની બે બહેનો છે ને એનો મેકઅપ હોય છે ગરમીનો.
જવાનું હોય રી હા રે વહુને ખવાતા હોય ખવડાવવાનું.
આ તો બરજ લાગે.
વીરો માંડવડો રો પાવો રે.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? જો આપણે છે ને ફાઇનલ આપણા અર્જુનભાઈના ભાઈની જાન લઈને પૂગી ગયા છે આપણે મક્તુપુર. મક્તુપુર પૂગી ગયા. મારે વરાજા પાસે જાય, વરાજાને એમ કહ્યું કે તું પાછો વરી જા વરું હોય તો, બાકી પછી અમે કહેતો નહીં કીધું નહીં તો અહીંયા પાર્કિંગનો બોર્ડ છો કેમ બાકી. હાલો તો જાય વરાજા પાસે જાય માંડવે. વરાજાને અહીંથી શોર્ટકટમાંથી લઈ લઈએ પડદો ટપાડીને. આમ કઈ ફરવા જાવ? એ રવિ,
રવિ
હું આમ કઈ ફરવા જાઉં, અહીંથી શોર્ટકટ લઈ લઉં.
ઈ આવી ગયું બસ.
બદલા ઇન્સર્ટ બિન્સર્ટ ઓહો હોય એ ઘટતું જ નથી.
હવે લગભગ પાકું.
એ બદલા હાલો તો અહીંયા તો થોડાક વાત કહું. પેલા રવિને કે અમે પાછો વરી જાય.
ઈ પાછો વરતો જ ને હજળ થઈ ગયો ઈ.
તો અહીંયા આપણે મકતુપુર લગ્ન કરવા એવા ગાડીઓની લાઈન કરી દીધી. હાવ આ તો આપણી છે ગાભો બાભો મારીને બાકી ધૂળ ધૂળ ભરી હતી. ને આ ભાઈ જો ટૂંક સમયનો વરાજો છે. આ ખબર છે કાઠલી પહેરીને ફોટો તમે આગલા વ્લોગ વ્લોગ જોયા છે, એ આ વરાજો છે. હજી બિસાડકને આશા પૂરી નથી થઈ, થઈ જાય તું તારા રડમાં.
બાયગન.
એક તને જ આવો માંડવે લઈને રાખશું હો ભાઈ. ઓહો હું તારી એન્ટ્રી પડતી હે. એ દિલા, એ દિલા, મેં તને ખબર કીધું તું સમૂહ લગ્નમાં કે તું પાછો વરી જઈએ કીધું તું. હાસું કીધું ખોટું કીધું? ખોટું.
ખોટું કીધું તું.
અબે સાલે.
તો આને શું કહું?
કઈ વાંધો ના, આ જગ્યાએ જાય રેડી છે.
હું તને હાસું કહું રવિ, હજી તો અહીંથી મારા ભેગો બેસી જાય વયા જાય માંગરોળ ઢેરા રહ બહ પીહું ને બેસીશું.
એવું નહીં હો રવિ, પાછો વરવા નથી થતો.
રવિ બિચારો હરમાઈ જાય, ઊંધું ખાલી જાય. તું એ બોલી જવા દે થોડોક સમય. કાકાના આ કાના કાનાનો અનુભવ છે.
સાચી વાત છે, પણ એ સમજતા નથી. મને નથી અનુભવ.
તો ભાઈ જમવાની તૈયારી થઈ ગઈ, લાઈનમાં ઊભી ગયા. હાલો તાળી જઈએ જમવા. હું અંકિતભાઈ ને લાઈનમાં ઊભી ગયા ને વાં છે ને ટૂંકમાં આપણે લગ્નનું બધું છે ને એ વાં છે આગળ. પહેલાં પેટ ભરી લઈ ગયો.
પેલા પેટ પછી દુલા.
હાલો ભાઈ, જેમ તેમ લાઈનમાં ઊભીને આપણે પૂગી ગયા છે જમવા. આપણા અર્જુનભાઈ ને અંકિતભાઈ બધા દોસ્તારો બીજા બધા વાં બેઠા. હાલો તો ભાઈ જમી લઈએ, હાલો બધા જમવા.
એ ભાઈ એ ભાઈ એ ભાઈ તલવાર મૂક દે, લાગી જાય. મૂક દે તલવાર, લાગી જાય.
અને અનુભવ નથી.
કાના રવિ અમારો ભાઈ છે, હાથમાં જ એ કઈ બોલવાનું છે? ટાઢાપોરનું ટાઢાપોરનું. આ જોઈ લો જગ્ગા ભાઈ આપણે હાથમાં હાથમાંથી જાય છે. આ ભાઈ જો એને બેસી ગયા, ગાડી મૂકવાની જાય બેઠો બેઠો.
વીરો માંડવડો રોપાવો.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
બંધા બંધા સસ્તા દેવાય ખબર. હું એમ કહું કે બંધા સસ્તા દેવાય ખબર. એ તો બધા મુખવાસ દેખો ને તૂટી પડ્યા હવે. જો ગમે કાના. રવિ અમારો ભાઈ છે. કાના રવિ અમારો ભાઈ છે. હાથમાં જ છે. કાટ કાટ વીસ ત્રીસ.
સાફો.
હા પોણી ગયો ને આની બધી છે ને આમ ટૂંકમાં ભડક ભાંગી આ વિચાર કે બાકી છે. રવિ હજી તને કહું વરી જતો પાછો સમજ.
કહી દે કે યુ દેશ કલ્યાણ.
હા એમ કે મારા બાપા એ ખાલી ફાડી નાખે પાછું વરું તો. બાપુ કે મારે મારીને પાડી દી ગમે પાછો વરું તો.
તારે ક્યાં તારે કાનુડો બનવું
એ કાના મને પહેરાવી દેતો કાના પહેરાવી દે મને.
હા તને કરાવી દો. આ ભાઈ પાછું વરરાજો થાવું ને તારે.
વાહ વાહ વાહ, કોંગ્રેચ્યુલેશન કે
Bye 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 bye.
હા હાલો પેલી ભાગો
હાલો જલ્દી કરે.
ને અમારા કેમેરામેન કેમેરામેન તો બીજી છે.
ઘેર છે.
હા હા ભાઈ જો અડધો અડધો વરાજો અહીંયા જો અહીંયા જો વરાજાની બીનું તૈયાર થાય અટાણે.
તમારે ઓલું કરવાનું જવાનું હોય રી. હા રે વહુને ખવાતા હોય ને ખવડાવવાનું જવાનું.
આ તો બરજ લાગે. તો ફાઇનલ અમે છે ને વરાજાને ટૂંકમાં માંડવે લઈ જાવ છે. માંડવે તો લઈ જાવ તો ત્યાં વરાજાની બે બહેનો છે ને એનો મેકઅપ હોય છે ગરમીનો. એ બે બહેનો છે ને મેકઅપ કરવા માંડી ગઈ. જો
જો વરરાજાનું હાથમાં નારા લઈ લીધું. તો હવે આગળ ફેરા ફરવાનું ચાલુ થાય.
તો ફાઇનલી છે ને લગ્ન ટૂંકમાં પૂરા થઈ ગયા, ફેરા ફેરા ટૂંકમાં ફરી ગયા. પણ હવે જાનને કંઈક વરવવાને હોય કેમ કે કોઈ એમાં આપણે બહુ ખબર નહીં, હું તો ભૂલી ગયો કે બધે. ને અત્યારે હું ને અંકિતભાઈ ને બધે જો અહીંયા બેઠા.
એમાં છે ને હવે નારળ ઓલું વ્હીલ ફેરવવાનું.
ઘર ભેગું થાને ભાઈ.
મમ્મા વ્હીલ ફેરવવાનું ન હોય.
ખબર એમાં છે ને ભાઈ પૈડું હીસવાનું હોય નારળ રાખીને પછી.
હા હા બરાબર, ready ready, very good very good. તો ટૂંકમાં ફોટા પડવાના છે ને ત્યાં જો બધા લાઈનમાં ઊભા. આ મહેમાન તો અહીં હોય જ ભાઈ, થાંભલી પાસે બી બે કલાક થઈ. એ અશોક, એટલે અશોક હું કાના, એ દિલા, એ સમૂહ વારો બેઠો. ફોડો ફોડે ભારતી ભાઈ. લગ્ન પૂરા થઈ ગયા. જો છેલ્લે આ સુટકેસ ગોતી હતી ને એ આપણે વરાછાને ઘેર મૂકવા જઈ. હું દિવ્યેશભાઈ કાનોભાઈ એ આ બધી તોડી ફોડી નાખી બોલો.
આવ હળી ગયું હો. એ તોડી નાખી. જો આ તો જો ભાઈ કાઢ નાખ્યા, જો ને સોતરા ઉડાડી દીધા.
હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરી દીજો ભાઈ, લાઈક શેર.
હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા પૂરો.